રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે અને હાલો આજનો પ્રોગ્રામ આપણે બતાવીએ કઈ રીતનો છે. હા, તો ઓલરેડી ગાય જાય છે 245 છે, એ જવાનું છે ટોલીમાં કુંદરીની નીણ હારવા અને ખડ હરવા. આપણે જે ગૌસર છે, ગૌસરમાં જે હોય એ બધું જાય છે અને આપણા માણસો પણ ઓલરેડી ભેગા જાય છે. જુઓ, હા, જગદીશભાઈ ને રાણાભાઈ ને ઉપડી ગયા. હા, નીણ હારવાની છે આ બધાને. હા, તો હાલો, અને આપણે જવાનું છે વાવેતર કરવા. જો ટોલીમાં ભરાઈ નીકળી ગયા માણસો સહિત હો ભાઈ. હા, ઓલરેડી ગાય છે, આપણે પૂગી ગયા હતા જતીનભાઈ ને. જુઓ, હા, એને આજ વાવવાની છે કુંતરી. હા, કે થોડીક કુંતરી વાવી દઈ ને તો ગૌસરમાં નખાઈ જાય. હા, ગાયો માટે આજ ગૌસરના કામમાં જ બધા કામકાજ હાલે છે. ટોલી એમાં ગઈ અને વાવેતરમાં આપણે આવ્યા છે. અને આ જોવો એની ડુંગળી. હા હા હા, ડુંગળીમાં કંઈ ઘટે જ નહીં કે ડુંગળી આવી છે તો થોડીક કુંદરી નાખવામાં શું વાંધો આપણે. હા, તો હાલો કુંદરી થોડીક નાખી દી, વાવી દઈએ. એ ગૌસર માટે જ સ્પેશિયલ હો ભાઈ. જો આ ડુંગળી છે, કેમ છે? હા, જતીનભાઈ જો આમ સેટા સેટા રખડે છે, એ કે અવાર મેળ આવી ગયો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું, થોડુંક જ હતું વાવેતર. હા, તો હાલો વાવેતર પૂરું કરી દઈએ. હાડે ખોલી દઈએ. હા, અને જે આમાં વિન્ડો દેખાય છે એ ગૌસર જ છે ભાઈ, આપણે નજીક જ છે ગામ છે હાવ. હા, ગૌસરો છે. રોડ ટચ હો પા. તો ઓલરેડી કઈ જો નવ દાદા આ રીતનું વાવેતર થતું હતું. હા, એ કે પડે. ઓલરેડી ગાય જતીનભાઈનું પૂરું કરી અને આપણે આવી ગયા હતા હુંપૈ. હા, ત્યાં હાલો હવે વાવવાના હે આપણે ઘઉં. જો ઘઉંના ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હા હા, પાછા પાણી આવ્યા ને હવે આ થોડા થોડા પડા બાકી રાખી દીધા હતા કે હવે વાવી દઈએ. હવે પાણીની તો કંઈ બીક છે નહીં અને ઘઉં થઈ જાય ઘરના ખાવાના દાણા. કાં પૂરા? ઓલરેડી ગાઈસ આ રીતે વાવેતર થતું હતું કમ્પ્લીટ. હા, ઘઉંનું જો પડું ઓરવી દીધું હતું, પછી વાવેતર થતું હતું. અને આ બાજુ જે છે એ બધા ચણા વાવેલા છે. ચણા ભરતભાઈ રાઈતી વાવી ગયા હતા. હા, આ બધું વાવેતર જે કરેલું હોય એ બધું રાઈતનું જ છે. હા, આપણે વાવી દઈએ હવે ઘઉં. ઘઉંમાં પડું પડું ઓરવી દીધું કે ખડ બળ થઈ જાય, ઉગી જાય ને બધી રીતે ફાયદો. હા, છગનભાઈ આવી ગયા છે. હા, છગનભાઈ કે આપણે જે ઓલી બાજુનું પડું પડ્યું એમાં ઘઉં વાવી દેવા. તો હાલો આ ઘઉં વાવીને પછી વાવવાના છે આપણે છગનભાઈના. તો જો ભાઈ, નવ દાદા.
તો ઓલરેડી ગાઈસ, આપણે હવે પૂગી ગયા હતા સગનભાઈ ને, જુઓ. હા, એને વાવવાના હતા ઘઉં. હવે ઘઉંના જ વાવેતર થાય ભાઈ, ઘઉં ઘરના હોય તો ઉપાધિ નહીં. એટલે આ તો લાલ ઘઉં નીકળ્યા. આ વિચારમાં પડી ગયા ભાઈ, પટ મારેલ ત્યાર આવ્યો. સગનભાઈને ભાઈ હારા કહેવાય, આ ભાઈને નબળા કહેવાય, એને પટ ના આવ્યો. એટલે કે બાસકા બેને હરખા જ હતા, પણ જો આને લાલ આવ્યા, પટ મારેલ ત્યાર કમ્પ્લીટ. હા, તો હાલો વાવી દે, બીજું હું આ પડામાં વાવવાના હે. તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું હતું સગનભાઈ પડામાં. હા, જો સામે જે ચણા વાવેલ હે એ આપણા જ વાવેલ હે, દેવાભાઈ ને અમે બે હતા ભેગા. હા, જો ચણા આપણે જ વાવી ગયા હતા. હા, હવે આમાં વાવેતર હાલે છે ઘઉં. હા, જે થોડા થોડા ખેતર રાખી દીધા હતા માણસે, એ હવે પાણી છૂટ્યા પછી પાછા વાવેતર થઈ ગયા છે. એટલે ખેતર ક્યાંય બાકી રહ્યું નથી, ઓલરેડી બધું વાવેતર કમ્પ્લીટ થઈ જાય છે. હા, હજી તો તલની સિઝન તો ભાઈ મોડી આવશે. તો ભાઈ જો આ નવીન ખેતર જ ખેડીને કર્યું છે હમણાં જ કમ્પ્લીટ. હા, આ ખેતરમાં કંઈ હતું નહીં, ગાર જ હતી, ખેડી અને કમ્પ્લીટ કરી દીધું. આ રીતનું ઘઉં વાવેતર થાય છે. આ બે બાટલી ઊભી ગયા, ધોરિયાનો પ્લાન કરે કે ચીમડું પાણી હાલશે ઈ કે. હા, હવે જો આ સીણા નજીકથી દેખાણા તમને. હા, 10 કિલોનું વાવેતર કર્યું છે કે જો કેમ છે સીણા, કઈ ઘટે નહીં. આ ખેતરમાં પહેલી વખત શિયાળુ પીચ થાય છે ભાઈ, જુઓ પાણી લાગતા નર્મદાનું. ઘઉં વવાઈ ગયા, હવે વાવવાના જુવાર. જુઓ હા, કે ઘઉં બહુ કાઢવા નથી કે જુવાર ભેગા વટાઈ જાય, માલ ખાહે ને. હા, ઘઉં કાઢે હું એમાં થોડા ખાટું. ના, એ સર્ટિફાઈ છે હો જુવાર. ક્યાં બતાવો પેકિંગ. કેમેરો ઊંધો છે, થેલી ઊંધી હતી. હા, ગેડની સ્પેશિયલ હો, પ્રખ્યાત. હા, 10 કિલો પેકિંગ. તો ગાઈસ, આપણે હવે પૂગી ગયા હતા જીતુભાઈ ત્યાં. હા, એનો વાવવાનો છે ગુવાર. જોકે હા, બકાલાનો જે ગુવાર આવે ને, ગમ ગુવાર નહીં. હા, પાછો વાવવાનો કેટલો છે ખબર? 12 વીઘાનો. હા હા હા, 12 વીઘાનો ગુવાર ફાફડા ફાડી નાખે ભાઈ. જો દેખાય, આખું ઓફર ભરાઈ જાય હો, ખાનું ભરે ને. હા, આ છે ગુવાર, જો ગુજરાત સીડ્સ. આગળ બાસ્કુ બતાવીએ તમને બિયારણનું. હા, ના કોકને એમ થાય કે આ એટલો ગુવાર થોડો હોય કે 12 વીઘાનો ગુવાર હોય.
આઠ નખાઈ ગયા.
હા, જો હજી બે નાખી દે, 10 નાખી દે. હા, તો હાલો બારે 12 વીઘાનો ગુવાર ઝીકી દઈએ ભાઈ. બીજું હું આપણે અહીંયા પાડો છે ખાવા થાય, આપણે વાવવો નહીં પડે ગુવાર. કા અહીંથી ઉતારી ઉતારીને જીકા રાખવાનો. પછી કાયમ તો ગુવારનું શેકાઈ ના ભાવે ને ભાઈ. હા, ઓકરી જવાના હે ગુવાર ખાઈ ખાઈ. હા, તો ઓલરેડી ગાઈસ પાછા બે પીસ આવી ગયા હતા રોટાવેટર. હા, કારુભાઈ ને સમીરભાઈ આવી ગયા ઉતારવા. જુઓ, ચેન કંપો મારી નાખડી હવે ઉતારવાના જ છે ભાઈ. હા, જો આ રીતના હે. હા, તો હાલો પાછા 6 ફૂટના ઓલરેડી આવી ગયા બે ડબલ ધરા હો ભાઈ.
કરો આમ સાઈડમાં જઈને ટચ કરો સમજો.
તો હાલો ઓલરેડી આપણે ઉતારી લઈ, પછી વાત આગળ પાછી બધી. મંડો કારુભાઈ ઉતારવા. હા, તો ઓલરેડી ગાઈસ એક કમ્પ્લીટ ઉતારી લીધું હે. જો ચેન કંપો મારી અને એક ઉતરી ગયું છે ઓલરેડી કમ્પ્લીટ. કારુભાઈ મીંડા ખેંચો હો હાકલ, ફટાફટ કે ઉતારી લેવું. આ જે પીસ પડ્યું એ છે 7 ફૂટમાં. હા, અને જે આવ્યા એ છે 6 ફૂટના, અને જે આવકમાં હે ભાઈ પાછા. હા, તો જો ઓલરેડી ગાઈસ બીજું પણ ઉતરી ગયું છે. હા
આનું મોઢું આમ ફેરવી નાખો એટલે દોડવા ફેરવું.
હા, તો સારું હાલો, પણ બીજું પણ ઉતારીને કમ્પ્લીટ થઈ ગયું છે. હા, અને પાછા કાલે લેવા પણ આવવાના છે. જો હાલો તો તૈયારી જ કરી રાખીએ આમ ઓલરેડી કમ્પ્લીટ હો ભાઈ. હા, તો જો ઓલરેડી ગાઈસ આપણે અડધાથી ઓછું વાવી દીધું છે એક ભાગનું, અને હજી બે ભાગ બાકી છે જો. હા, અને જે ગુવાર હતો એ બધો હવે નાખી જ દીધો. આપણે ટાર્ગેટ માપ કરવાનો હતો એ માપ કરી અને 55 કિલો જે હતો 55 55 કિલો જીકી દીધો આમાં. જો હા, ગુવારનું ખાનું પહેલી વખત ઓફર ફૂલ કર્યું ભાઈ. હા, 2 મણનું ખાનું છે, જો કે ઓફર તો હાવ ફૂલ ના થાય. હા, તો હાલો મંડી જીકવા ગુવાર બીજું. જો ગાઈસ ઓલરેડી આ રીતે વાવેતર થતું હતું. હા, નવ દાદા. હા, ગુવાર ગુવાર પહેલી વખત મોટા વડિયા ગામમાં 15 વીઘાનો ગુવાર હોય, ઓલા 12 વીઘાનો. હા.
હા મોજ, હા. આ રીતે વાવેતર હાલે છે કમ્પ્લીટ ઓલરેડી. કમ્પ્લીટ થઈ ગયું. અડધું વાવેતર આપણે નીકળી ગયું, અડધું બાકી છે. આ જે સામે હે એ લક્ષ્મણભાઈના ધાણા હે, જો કેમ છે ધાણા. ઉપર હે એ જીરું છે. તો જો ભાઈ, આ રીતે નવ દાંતે વાવેતર કરશું. હા, જુઓ. અત્યારે લાઈન પાણી વાળી છે, એટલે કેમ ગારો આવે એટલે ટ્રેક્ટર દબાઈ જાય. જુઓ, આ રીતે નવ દાંતે વાવેતર 4 કિલો ઉતરે છે વીઘે, પણ 5 કિલો ઉતરી જાય, નક્કી ના હોય ભાઈ. 5નો ટાર્ગેટ રાખ્યો હે, વધારે વાવવાનો હે ઘાટો. અને આ ચણા જુઓ, આપણે જ વાવેલા હે. હા, તો જુઓ ઓલરેડી ગાઈસ આપણે વાવતા હતા અને હેલિકોપ્ટર નીકળ્યું. હવે ઝૂમ કરીએ જો દેખાય તો. હા, અવાજ તો સંભળાય છે, જુઓ. જો જાય જાય ઓ ભાઈ, હળેલાટી બોલતું જાય. દેખાણો હો ભાઈ, દેખાણો. એમ તો ક્લિયરિટી સારી છે. સારું હાલો, એ પલો કાપી ગયો અને હવે મંડી આપણે વાવવા. હા, થોડુંક ખાતર ઘટ્યું છે અને ગુવાર એવો થોડોક જ રહ્યો છે, લગભગ 3 વીઘા જેવું બાકી રહી ગયા છે. 12 વીઘાનું વવા છે ને 3 વીઘા રહી ગયા. હવે શું કરે જતીનભાઈ, એમ કહેતા હતા એ વાવી દેવો હે.